નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાંકાનેર તાલુકાના મેસાવડા ગામમાં ગુજરાત જોડો જનસભાનું આપ પાર્ટી દ્વારા ભવ્ય આયોજન. સમસ્ત મેસાવડા ગામ અને સરપંચ શ્રી દેવરાજભાઈ જાદવ અને રણછોડભાઈ ધુલેટિયા, ઓબીસી વગેરે કાર્યકર્તાઓ દ્વારા આજે મેસાવડા ગામમાં રામદેવપીરના મંદિરની બાજુના ગ્રાઉન્ડમાં આપ પાર્ટી જનસભાનું ભવ્ય આયોજન રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્રિજરાજ સોલંકી, રાજેશભાઈ ભુવા, તેજસભાઈ રાજપરા, અજીતભાઈ નિખિલ અને આપ પાર્ટીના કાર્યકર્તા અને તેમની ટીમ સાથે વાંકાનેર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભાઈઓ, બહેનો અને સદસ્યો, સરપંચો, વડીલો, ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આવતા સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી હોય ત્યારે બે હજારથી વધુ આખા ગુજરાતમાં આપ પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન તમામ ગામડા અને શહેરમાં જનસભાનું આયોજન રાખવામાં આવશે. અને મેસાવડા ગામમાં ત્રીસ વર્ષથી અત્યાર સુધી વિકાસના નામે કોઈપણ કાર્ય થયું નથી, જેવા કે પાણીની સુવિધા, રોડ રસ્તાની સુવિધા અને ખેડૂતોને લાઇટની સુવિધા. વધારે પ્રમાણમાં વરસાદ આવતો હોય ત્યારે પુલના કામ પણ મંજૂર થઈ ગયેલ હોય છતાં કયા કારણોસર પુલ બાંધવાનું કોન્ટ્રાક્ટરને આપી દીધો હોય ત્યારે વાંકાનેરના છેવાડાના મેસાવડા ગામના ગ્રામ લોકો અવારનવાર લેખિત તથા મૌખિક રજૂઆતો કરી હતી, ત્યારે ઉચ્ચ અધિકારીઓ બાબુઓનું પેટનું પાણી હલતું ના હોય ત્યારે ત્રીસ વર્ષથી મેસાવડા ગામનો વિકાસ ક્યારે થશે તેની રાહ જોઈને બેઠા હોય. આ ગામમાં ઉચ્ચ અધિકારી આ ગામની મુલાકાત લે અને ખરેખર વિકાસના નામે મોટી મોટી વાતો કરતા હોય ત્યારે વિકાસના નામે મીંડું છે. ત્યારે સ્થાનિક ધારાસભ્ય શ્યામજીભાઈ ચૌહાણનું ગામ હોય અને વાંકાનેર ધારાસભ્ય જીતુભાઈ સોમાણીનો મત વિસ્તાર આવતો હોય ત્યારે આવા ઉચ્ચ અધિકારીઓને જાણ કરવા છતાં આજ સુધી કોઈ કામ થયેલ નથી. તેથી વાંકાનેરના મેસાવડા ગામના તમામ લોકો, ભાઈઓ અને બહેનો વિસાવદરવાળી કરવાના હોય ત્યારે મેસાવડા ગામના આજુબાજુના તમામ ગામડા વિકાસના કામથી વંચિત હોય ત્યારે આપ પાર્ટીમાં ભાજપના ત્રણસોથી વધારે યુવાનો ખેસ પહેરીને પાર્ટીમાં જોડાયા. તમામ ગામના સરપંચો, ભાઈઓ અને બહેનો નાસ્તો કરીને છૂટા પડ્યા. Bureau report, Babbhai Dabhi, Rajkot.
આજે મેસાવડા ગામમાં આપ પાર્ટી વિશે શું કહેવા માંગો છો? આપનું પેલા નામ?
બ્રિજરાજ સોલંકી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ રાજકોટ જિલ્લાના વાંકાનેર ખાતે મેસાવડા ગામ ખાતે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભા અંતર્ગત જ્યારે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર બે હજાર કરતા પણ વધારે સભાઓ કરવા જઈ રહી છે, ત્યારે આ ગામની અંદર આજે સભાનું આયોજન કર્યું. તમે જેમ જોયું એમ કે હજારોની સંખ્યામાં ખેડૂતો, યુવાનો, મહિલાઓ રત્ન કલાકારો, પશુપાલકો, મજૂર વર્ગના લોકો આમ આદમી પાર્ટીને સમર્થન આપવા માટે અને આશીર્વાદ આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લાના તમામ આગેવાનો, અજીતભાઈ લોખીલ હોય, તેજસભાઈ ગાજીપરા હોય, રાહુલભાઈ ભુવા હોય, આ તમામે તમામ આગેવાનો આમ આદમી પાર્ટીના સભામાં હાજર રહ્યા હતા. અને જે રીતના છેલ્લા ત્રીસ વર્ષથી આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, હમણાં જ ન્યૂઝ આવ્યા કે એક વર્ષમાં નવ હજાર કરતા પણ વધારે ગુજરાતીઓએ આત્મહત્યા કરી, ત્યારે આનું મનોમંથન કરવા, ચિંતન કરવા અને આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે એમાં કઈ રીતના ચૂંટણીઓ લડવી એ માટે આજે આ ગામમાં સભા કરવામાં આવી હતી.
આપ આપ પાર્ટી દ્વારા આપણે ગામડાઓને શું ઉપદેશ આપવા માંગો છો? લોકોને, ખેડૂતોને એને ન્યાય મળે એ માટે શું આપ કહેવા માંગો છો?
ખેડૂત ખેડૂતો છેલ્લા ત્રીસ વર્ષથી આ ભ્રષ્ટ ભાજપના શાસનમાં ત્રાહિમામ છે. ખાતરનો મુદ્દો લઈ લો, યુરિયાનો મુદ્દો લઈ લો, સિંચાઈનું પાણી, દેવાદાર દિવસે ને દિવસે દેવાદાર આ ખેડૂત બનતો જાય છે, આત્મહત્યા કરતો જાય છે. ત્યારે ખેડૂતના જે બાળકો છે એમનું ભવિષ્ય ભવિષ્ય રોંધવાનું કામ આ ભ્રષ્ટ ભાજપના લોકોએ કર્યું છે. ત્યારે ખેડૂતોને આમ આદમી પાર્ટી ઉપર એક ભરોસો આવ્યો છે. વિસાવદરના ઇલેક્શન પછી ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે વિધાનસભામાં પહોંચ્યા ત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતો આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આવનારા દિવસોમાં ભાજપને જડબાતોડ જવાબ દેવા દઈ રહી છે.
ગામડા દ્વારા આજે આપ પાર્ટીમાં કેટલા લોકો આ જોડાણા છે એ વિશે શું કહેવા?
આજે ત્રણસો કરતા પણ વધારે આ મેસવડા ગામમાં યુવાનો જોડાયા હતા અને હજારોની સંખ્યામાં વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને ખાસ કરીને યુવાનો આમ આદમી પાર્ટીની આ જનસભામાં હાજર રહ્યા હતા.
હાલો, આજે મેસાવડા ગામમાં જે આપ દ્વારા પ્રોગ્રામ રાખ્યો એ વિશે શું કહેવા માંગો? પહેલા તો આપનું નામ?
મારું નામ તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ. આજે મેસવડાની અંદર ગુજરાત જોડો જનસભાનું આયોજન હતું. જેવી રીતના અમે આખા ગુજરાતની અંદર બે હજારથી વધારે જનસભાઓ જ્યારે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે મેસવડાના અમારા આગેવાન શ્રી દેવરાજભાઈ જાદવ અને રણછોડભાઈ ફુલેટવા દ્વારા જે કાર્યક્રમને આજની તારીખમાં આયોજન કર્યું, ત્યારે અમે ખૂબ મોટી હજારોની સંખ્યામાં જ્યારે જનમેદની ભેગી થઈ ત્યારે સંબોધનથી એટલું જ કહેવા માંગતા હતા કે ખરેખર ગુજરાતની અંદર હવે જે બદલાવની રાજનીતિની અંદર અમે આવ્યા છીએ અને આપ સૌ અમને સાથ અને સહકારને જો આશીર્વાદ આપશો તો આવનારા સમયમાં ચોક્કસ પરિણામલક્ષી કામ કરી શકશે. અને સ્થાનિક પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ, એને લઈને ચર્ચાઓ કરવામાં આવી કે આ ગુજરાતનો ખેડૂત હેરાન છે, મહિલાઓ હેરાન છે, યુવાનો હેરાન છે, તમામ અઢારે અઢાર વર્ણના લોકો હેરાન પરેશાન છે. ત્યારે એમાંથી બહાર નીકળવા માટે ખૂબ સારો વિકલ્પ અત્યારે આમ આદમી પાર્ટી આપની વચ્ચે આવ્યો છે. તો આપ સૌ આવનારી ચૂંટણીઓની અંદર વિસાવદરની જેમ જ્યારે મતદાન કરશો ત્યારે આ ઘમંડી સરકારને હરાવી શકશે એ વાત કહેવા માટે જ્યારે અમે આજે મેસવડા ગામની અંદર આવ્યા હતા, મારી વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશના યુવા પ્રમુખ બ્રિજરાજભાઈ સોલંકી, પ્રદેશના મંત્રી અજીતભાઈ લોખીલ, આ રાજકોટ તાલુકાના પ્રમુખ આપણે ધર્મેશભાઈ ઢાકેચા તેમજ યુવા પ્રમુખ રવિભાઈ અને વાંકાનેર વિધાનસભાના પ્રભારી અર્જુનસિંહ વાળા અને ખૂબ મોટી સંખ્યામાં અમારી સાથે આગેવાનો અને કાર્યકર્તાઓ, આજે ત્રણસો થી વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીનો ખેસ કર્યો છે.
મેસાવડા ગામમાં આજે આપમાં કેટલા લોકો ભે- આમાં ભળ્યા છે આજે?
મેસવડાની અંદર આજે ત્રણસો થી વધારે યુવાનો અને વડીલો, ખેડૂતો જોડાયા છે. એ બધાને પણ અમે સ્વાગત કરી અને આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાણ કરાવ્યું છે.
હમ, આજે આજે મેસાવડા ગામે આપ પાર્ટી દ્વારા જનસભા રાખી એ વિશે શું કહેવા માંગો છો?
મીડિયાના માધ્યમથી તમામ લોકોને બસ એટલું જ કહેવા માંગુ છું કે આપણે અત્યારે ત્રીસ વર્ષથી આ બધું જોઈએ છીએ, પણ આપણને વધારે આ જોઈએ જ છીએ કે રસ્તાઓ બધા છે, ટાઈમે ટાઈમે પાણી નથી આવતું, ખરાબ રસ્તાને લીધે કેટલા એક્સિડન્ટ થાય છે. ઇવન શેરીમાં બચ્ચા નાના નાના રમતા હોય તો એને પણ એક્સિડન્ટ થાય છે. નથી કોઈ સ્પીડ બ્રેકર કે કોઈ જાતની કઈ વ્યવસ્થા છે નહીં, બરોબર? ત્રીસ વર્ષથી જો ભાજપ સરકાર છે અત્યારે, બરોબર, તો કોઈ પણ પ્રકારની આપણે સુવિધા મળતી નથી. ખરેખર જો એને કામ કરેલું હોય તો આપણે નજર સામે દેખાવવું જોઈએ. અત્યારે વિશેષ વધુ વાત ન કરતા ભાઈ તેજસભાઈએ કીધું એ રીતના આજે મેસાવડા ગામની અંદર જનસભાનું આયોજન કરેલ હતું. તેમાં ત્રણસો થી વધુ મારા જેવા યુવા શિક્ષિત કાર્યકરોએ આમ આદમી પાર્ટીનો ખેસ કર્યો છે. આવનારી સમયમાં જે કાંઈ ચૂંટણી આવે છે એમાં સાબિત કરી દેવાનું છે અને બધે વિસાવદર વાળી જ કરવાની છે. બસ એટલું જ, વધારે વાત નહીં કરતા મારી વાણીને અહીંયા વિરામ આપું છું.